માન દરવાજા ટેનામેન્ટના રહીશો માટે ખુશીના સમાચાર. ટેનામેન્ટના રહીશોને એક મહિનાનું ભાડું 7,000 આપવાનો નિર્ણય. પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલના હસ્તે ચેક વિતરણ કરવામાં આવ્યા. ચેક વિતરણમાં સર્જાયા ભાવુક દ્રશ્યો. ટેનામેન્ટ જર્જરિત થતાં તેને ખાલી કરાવી અન્ય જગ્યાએ રહેવા સૂચન કરવામાં આવ્યું હતું. તમામને હવે નવા મકાન મળશે. હું પણ આ ટેનામેન્ટમાં રહ્યો છું, સીઆર પાટીલ. દર મહિને 1 કરોડ રૂપિયા જેટલું 1213 મકાન માલિકોને ચૂકવવામાં આવશે. નવું મકાન 100 વર્ષ સુધી ચાલે તેવું બનાવવામાં આવશે. તેની જાળવણી રાખવા સીઆર પાટીલનું સૂચન. જ્યાં રહેતા હતા ત્યાં જ નવા મકાન આપવામાં આવશે. બિલ્ડર અનિલ રૂગંટા દ્વારા મકાન બનાવવામાં આવશે. બિલ્ડર દ્વારા ભાડું ચૂકવવામાં આવશે. જેના મકાન છે તેને જ મળશે, જેના નામ પર હશે તેને જ મળશે. કોઈ મકાન માટે દબાણ કરે તો એમને કહેજો, સીઆર પાટીલ.